Hey guys, welcome to my new vlog. આજના વ્લોગ પર તમારું સ્વાગત છે. હું તો આજે વ્લોગ બનાવું છું લોંગ વિડીયો. તો આજે આપણે લોંગ વિડીયો ચાલુ કરી દીધો છે સાત ને વીસ મિનિટે, એ પણ સાંજે નહીં સવારે. આપણે સાંજે વ્લોગ ચાલુ કરી દીધો છે, એ પણ સાંજનો. તો હું સડી ગયો પલંગ, એટલે થોડુંક સિનેમેટિક વ્યૂ આવી જાય ને. ને હું જોતો તો ટીવીમાં ગીતો, આપણે ગીતો તો સાંભળવા જ. તમને ખબર છે મારો વજન કેટલો છે? મને નથી ખબર. બે ત્રણ મહિના પહેલાં કર્યો હતો તે છેતાલીસ કિલો હતો. હવે આની અંદર છે વજન કાંટો, તો કાઢીએ. તો કાઢી લીધો આપણે વજન કાંટો. નમસ્તે ડૉક્ટર મેડમ. કાંટો કાઢી લીધો છે. નમસ્તે ડૉક્ટર મેડમ, મજામાં ને? પેશન્ટ હારા આવે? પૈસા હારી કમાણી થઈ ગયા કે નહીં? કાઢીએ વજન કાંટો. હા, વજન તો મારે ચેક કરવો પડશે આમાં, કેમ કે આપણે ખબર નહીં કેટલા કિલો વજન સડી ગયો. અરે યાર, ઓગણપચાસ પોઈન્ટ ત્રીસ, ઓગણપચાસ પોઈન્ટ ત્રીસ ગ્રામ યા અલા ઓગણપચાસ કિલો અને ત્રીસ ગ્રામ મારો વજન. એટલું હું કરવા ખાઉં છું હવે ખબર નહીં. હવે તો જીરો જીરો આવી ગયો. ખાવાનું શું કરવું જોઈએ? તમે લોકો યાર હવે સબસ્ક્રાઈબ નથી કરતા. તમે એકસો સત્તર સબસ્ક્રાઈબરો પૂગી ગયો, વન યર, એક વર્ષ થઈ ગયું વ્લોગિંગને. હવે એમાં મારી ભૂલ મને દેખાય, કેમ કે હું ડેઈલી વ્લોગ્સ નાખતો નહીં, તમે કોઈ જોતા નહીં. તો હું નાખું તો તમે જોવો ને. અત્યારે મારો અફસોસ થાય કે એક વર્ષમાં એકસો સત્તર સબસ્ક્રાઈબર, કે મને ટાર્ગેટ વાળો અત્યારે સો સબસ્ક્રાઈબરને પહેલાં હતો, એની પહેલાં એક હજારનો હતો, પણ મને એ વધારે લાગ્યું. સો સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ હતો, પૂરો થયો. હવે આપણો ટાર્ગેટ છે તે બસો છે. બસો સબસ્ક્રાઈબર આપણે યુટ્યુબમાં કમ્પ્લીટ કરવાના છે ને તે બે મહિનાની અંદર થઈ જાય તો સારું, ત્રણ મહિનાની અંદર થઈ જાય તો થોડુંક સારું. કામ ન હોય ને એટલે બહાર પડે. મારે તો લેસન થઈ ગયું છે એટલે આપણે કંઈ કામ નથી. ટીવી જોઉં, ટીવી જોતે જોતે પણ નેટ વહી ગયું. આપણે મોબાઈલમાંથી ડિસ્કનેક્ટ કરી નાખ્યું વાઈફાઈ. હવે આપણે ગીત આમાં ચાલુ રાખીએ તો તમને ખબર છે, મને ખબર છે શું થઈ જાય. આજે જમવામાં ઉપર ભજીયાનો પ્રોગ્રામ છે, તો વ્લોગ ઉતાર્યો તો એની ભેગો આજે ભજીયાના પ્રોગ્રામનો વ્લોગ ઉતાર નાખ. એટલે એના માટે આપણે જવું પડશે ઉપર. તો ચાલો ફટાફટ પહેલાં આપણે ઉપર નીકળીએ. અત્યારે ભજીયાની તૈયારી થઈ રહી છે. અહીંયા આટલા લીંબુ આમાં નાખવાના છે. તમને ખબર જ હશે કે ભજીયા હોય ત્યારે આપણે શીરો તો બનાવીએ. આખું ફ્રીજ ખાલી પડ્યું છે, ખાલી દૂધ ને સોડા જ છે આમાં. પપ્પાએ કીધું છે કે આપણે છાશ લેવા જવાની છે, ખાવા ટાણે છાશ તો જોશે, તે માટે આપણે લેવા જઈએ છે છાશ. હવે સુપ્રીમ કોર્ટમાંથી ઓર્ડર આવે તો કામ તો કરવું પડે ને. દુકાન તરફ એટલા એરિયામાં અંધારું, એટલા એરિયામાં લાઇટ. હવે ફટાફટ જમી લઈએ ને આજે જમવામાં ધબધબાટી બોલાવવાની. ઓલરેડી ભજીયા બની ગયા છે, થોડાક હજી બને છે. શું છે?
તે બનાવ્યો? હા.
ચટણી.
તે બનાવ્યું?
યસ.
ના.
ભજીયું.
તે બનાવ્યું? ના. લાગવાની સ્ટાર્ટ થઈ ગઈ. હાય, ભજીયા છે, શીરો છે, ચટણી છે, વઘારે રોટલા છે. આમાં હું દીદી?
એમાં સેવ ને બુંદી.
આમાં જબલામાં પ્લેટે લાગી ગઈ. ધરાઈ ગયો ભાઈ ખાઈને. આખી ટોપડી જ છાપ કરી નાખી આપણે ભજીયાની. તો બધી તો કહેતા હતા કે એટલે કેટલું ખાયું કે હજી ક્યાં મેં ખાધું હે. મજા, ભજીયા આપણા ફેવરિટ હો. અટાણે તો યાર ઉનાળા જેવો જ આ મોસમ થઈ ગયો. આ તો ઠંડીનો તો ઝીરો પર્સન્ટ આમ ઠંડી થઈ ગઈ હે, એક જરાય ઠંડી નથી પડતી. ના જો તારલા દેખાય, એ તો આ તારલો દેખાય જો યાર. તે ખાધું કે?
હે.
જો હા પાડે. આમ તો બોલે હો બધી કે આ કે આપણી જેમ સોકી ભાષા ન બોલે, આમ તો આ બધી બોલે. લાગી રહ્યો ડાગલો લાગે. અને તપુ તું હે ને જો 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 મારશે મારે તપી. તું હે ને ડાગલો લાગે, ડાગલો ડાગલો લાગે. માથા થઈ ગઈ. અરે લોક તો ઉતરવા દે હવે ભલે ભાઈ. તું હારી છે, બતાવો ફેસ સારો છે. બસ બસ, thank you thank you. બસ જો હેન્ડશેક કરી લીધું, સમાધાન થઈ ગયા. ભજીયા પાલટી પાછી થા સમાધાન ભેગા થયા બધી વે ખાઈ ખાઈને. આ ભજીયાનું આખું બેકિંગ બનાવ્યું હતું એનું છે. હાલો ઠામ દો, આજ દો ઠામ દો, તમારું જ છે બધી ઠામ ધોવાનું કાર્ય, તારું કાર્ય હે.
હા, તમે ખાઈ લો વધારે કામ.
તું તો કઈ કરતી હે નહીં,
તું એક વાર કામ કરીને બેતાર કેટલો ટાઈમ લાગે.
મારા કામ નહીં, તમે કરો. નાખી દીધો. આગળ આપણે લોટવાનો છે. હવે હંગામાં જોઈએ છે તો ઘડી જોઈએ, હજી તો નવ વાગ્યા. તો આજના બ્લોગમાં આટલું જ. મળે જલ્દી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી વીડિયો લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરતા જાજો.